અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તેમજ મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓની સૂચના માર્ગદર્શન હેઠળ એકત્રીસ ડિસેમ્બરના અનુસંધાને રાખેલ સઘન વાહન ચેકિંગ દરમિયાન વટવા પોલીસ સ્ટેશનના પીઆઈ સુશ્રી પીબી ઝાલા નાઓ તેમજ તેમના સ્ટાફ દ્વારા રૂપિયા ત્રણ કરોડ સાહીઠ લાખ જેટલી કિંમતનો બાર કિલોગ્રામ હાઈબ્રિડ ગાંજો પકડી પકડાયેલ આરોપી યોગેશ રતિલાલ દસાડિયા તથા બે મહિલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી છે અને કેવી રીતના ઝડપાયો?
ગઈકાલે અઢાર ડિસેમ્બરે અ, અમદાવાદ શહેરના ઝોન સિક્સના જે કે જે ડિવિઝન પોલીસ સ્ટેશનના વટવા પોલીસ સ્ટેશનમાં વાહન ચેકિંગ દરમિયાન રોપડા ચેકપોસ્ટ ઉપર યોગેશ પટેલ નામના એક ઇસમ શંકાસ્પદ જણાવતા એની લોકલ પોલીસ સ્ટેશન વટવા દ્વારા જે ચેકિંગ કરવામાં આવી, એને પાસેથી અંદાજિત બાર કિલો જેટલું હાઇબ્રિડ ગાંજા એને પાસેથી મળ્યા, જેની અંદાજિત કિંમત ત્રણ કરોડ સાઠ લાખ જેટલી છે. અને યોગેશ રતિલાલ પટેલ મોરબીના વતની છે અને એના જ્યારે એની પૂછપરછ કરવામાં આવી ગઈકાલે, એના કહેવા મુજબ એ થાઈલેન્ડ બેંકોકથી સોળા તારીખે ફ્લાઇટથી આવ્યા અને એ મુદ્દામાલ એ ત્યાંથી જ નાર્કોટિક્સ પદાર્થ છે ત્યાંથી એક હોટલથી એના બેગમાં લઈને આવ્યા હતા ત્યાંથી.
સાહેબ, ખાસ તો બીજા કોના કનેક્શન ખુલ્યા અને ક્યારે એ ગયો હતો અને કેવી રીતના ગાંજાની એને હેરાફેરી કરી છે?
પ્રાથમિક પૂછપરછમાં આરોપીના કહેવા મુજબ અંદાજિત છ મહિના પહેલા એક કોલ્હાપુર મહારાષ્ટ્રની નિધિ નામની મહિલા અને એના વતી સાયલી નામની મહિલાના સંપર્કમાં આવ્યા પછી નિધિએ એના સામેથી સંપર્ક કર્યું કે આ રીતે એક ટ્રીપમાં એ નાર્કોટિક્સ પદાર્થ લાવવા માટે એને સત્તર હજાર રૂપિયા આપવામાં આવશે. તો ચૌદા ડિસેમ્બરે આરોપી યોગેશ અને એના સાથે પ્રીતમ મુંબઈથી થાઈલેન્ડ ગયા અને સોળ તારીખે એને ત્યાંથી બેગ આપવામાં આવેલા અને ત્યાંથી એ બેગ લઈને મુંબઈ એરપોર્ટ આવ્યા. ત્યાંથી નાસિક થઈને અને જ્યાં જ્યાં સુધી એને બીજા ઇન્સ્ટ્રક્શન ના મળે ત્યાં સુધી આરોપીને એ નાર્કોટિક્સ જો મુદ્દામાલ છે એને સાચવવા માટે ઉપરથી આ બે આરોપી જો છે નિધિ અને સાયલી દ્વારા કહેવામાં આવ્યા હતા. અને આ દરમિયાન જે પોતાના વતન મોરબી જતા હતા, આ દરમિયાન એ વાહન ચેકિંગમાં એને પોલીસ દ્વારા પકડવામાં આવેલા.
સાહેબ, પાર્સલમાં પેક કેવી રીતે કરવામાં આવ્યું હતું, જેથી કરીને જે મુંબઈ એરપોર્ટ પર નીકળ્યો તો કસ્ટમ કે અન્ય કોઈ એજન્સીને આમાં ગાંજો છે કે એનડીપીએસ છે તે ખબર ના પડી?
બેકગ્રાઉન્ડ
અત્યાર સુધીમાં જે બ્રીફ કેસમાં એ જે પ્લાસ્ટિકની થેલીમાં લઈને આવ્યા હતા અને કઈ રીતે આ એરપોર્ટમાંથી બહાર લાયા છે અથવા બીજા કોઈ મોડસ ઓર છે, આ તો ડિટેલ તપાસમાં જ ખબર પડશે કે આ કઈ રીતે લઈને આવ્યા છે. પ્રાથમિકમાં આરોપી યોગેશ પટેલ દ્વારા જણાવવામાં આવે છે કે આ એરપોર્ટથી જ લઈ આવ્યા છે.
સાહેબ, એનો એનો મિત્ર ક્યાં?
સાહેબ, યોગેશ પહેલી વખત ગયો હતો કે અગાઉ જઈ આવ્યો છે અને એનો બેકગ્રાઉન્ડ શું છે?
અત્યાર સુધીમાં જે પ્રાથમિક પૂછપરછમાં અને જે વિગત અમે નિકાલી છે એમાં કહે છે કે એ પ્રથમ વખત ગયા હતા, બટ આની ડિટેલમાં આની પાસપોર્ટ ઉપરથી અને આની ડિટેલ્સ ટેકનિકલ આધારે પણ આપની તપાસ કરવામાં આવશે કે આ સાચું કહે છે કે આ અગાઉ પણ ગયા છે અને સાથે કોણને ઓર કોણ ગયા છે અને ઓર ਆਪਣੇ રાજ્યમાં ઓર ક્યાં ક્યાં એ લોકો કોઈ નાર્કોટિક્સ પદાર્થ લાયા છે કે કેમ.
સાહેબ, એની સાથેનો જે મિત્ર હતો પ્રીતમ, એનું બેકગ્રાઉન્ડ શું છે? એની અત્યારે સ્ટેટસ શું છે? ક્યાં છે એ?
અત્યારે કહે છે કે જ્યારે ચૌદ તારીખે મુંબઈ ગયા ફ્લાઇટ પકડવા, ત્યાં જ એના સંપર્ક થયા પ્રીતમ સાથે. એને પણ આ જ રીતે નિધિ અને સાયલી દ્વારા જ એને સાથે મોકલવામાં આવેલા હતા. જે અત્યારે ડિટેલ્સ કન્ફર્મ કરવા બાકી છે કે આ પ્રીતમ અને સાથે કેમ ગયા હતા અને સાથે બીજા કોઈ ઓર અપને નાર્કોટિક પદાર્થ લાયા હતા કે નહીં, આ તપાસના વિષય છે.
એનું
પ્રીતમ
સાહેબ, ડ્રગ્સ સ્મગલિંગ
બેકગ્રાઉન્ડ કઈ જાણવા મળ્યું?
ક્યાં સુધી હતો એની સાથે?
કહી શકાય આ કેસને? ડ્રગ્સ
પ્રીતમ સાથે જ આવ્યો, પણ પ્રીતમ ક્યાં ગયો?
પ્રીતમ નહીં, અત્યાર સુધી અમને પ્રીતમ બાબત કોઈ વિગત નથી.
પ્રીતમનું બેકગ્રાઉન્ડ કઈ જાણવા મળ્યું?
આ કહે છે કે આરોપી કહે છે કે આ મુંબઈ સુધી એના સાથે હતા અને ત્યાંથી એ વાયા નાસિક, જે આરોપી છે યોગેશભાઈ, નાસિક થઈને અમને અમદાવાદ આવ્યા હતા.
અચ્છા, પ્રીતમ કઈ તરફ ગયો?
સાહેબ, ડ્રગ્સ સ્મગલિંગનું નેટવર્ક કહી શકાય આખે આખું જે, કારણ કે નિધિ એમને મોકલે છે, પૈસા આપે છે, ત્યાં ડ્રગ્સ મંગાવે છે, અન્ય વ્યક્તિઓ જાય છે.
નહીં, બિલકુલ બિલકુલ. આ નાર્કોટિક્સ પદાર્થ લાવવા માટે એક પ્રોપર એક ઓર્ગેનાઇઝડ ગેંગનું વર્ક છે, જેમાં નિધિ અને સાયલી જે કોઈ મીડિયેટર હોય, કોના વતી કામ કરતા હોય, આ તપાસમાં જ ખબર પડશે.
નિધિ અને સાયલીના કોઈ કનેક્ટ, કોઈ કોન્ટેક્ટ નંબર, કોઈ બેંકના જે વ્યવહારોની પૈસાની આપલે?
અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં ફક્ત એ ફોન ઉપર જ કોન્ટેક્ટ થયું છે.
અને પૈસા આપી દીધા હતા સાહેબ, સિત્તેર હજાર કે કઈ રીતે?
આરોપીના કહેવા મુજબ અત્યાર સુધી નહીં આપવામાં આવેલા.
અચ્છા
સાયલી ઇન્ડિયન છે, થાઈલેન્ડની છે?
નહીં, આ મહારાષ્ટ્રની છે.
સર, ત્યાં એ લોકો કોને પાર્સલ આપ્યા હતા? ત્યાં કેવી રીતે મદદ, હોટલ બુકિંગ કે બધું આ લોકો બંને આરોપીઓ, મહિલા જે આરોપી છે એમને જ કરી આપ્યું છે કે પછી?
હા, આરોપીના કહેવા મુજબ પ્રાથમિક જે પૂછપરછ કરી છે એમાં કહેવા મુજબ એને આ હોટેલ બુકિંગ અને બેગ ત્યાં જ હોટલમાં મળ્યા હતા, તો એની પૂછપરછ પણ ડિટેલમાં કરવાની બાકી છે. અત્યારે
સાહેબ, એક ટ્રીપના એને કેટલા આપવાનું નક્કી કરવામાં આવ્યું?
એક ટ્રીપ માટે સિત્તેર હજાર આપવામાં આવે નક્કી હતું, બટ જ્યાં સુધી મુદ્દામાલ એને આપતા અને પછી જ એને પૈસા મળવાના હતા.
સાહેબ, પ્રીતમ
સાહેબ, મુદ્દામાલ અમદાવાદ કે ગુજરાતમાં આપવાનો તો એવું કોઈ સ્પષ્ટતા થઈ છે?
અત્યાર સુધી આરોપી કહે છે કે જ્યાં સુધી બીજા ઇન્સ્ટ્રક્શન નથી મળે ત્યાં સુધી આને સાચવવાના હતા અને એના માટે અમદાવાદથી મોરબી જતા હતા પોતાના ઘરે.
સાહેબ, પ્રીતમ જે એ કઈ જગ્યાએ નીકળ્યો હતો મુંબઈથી? જ્યારે નાસિકથી જેઓ છૂટા પડ્યા તો કઈ જગ્યાએ જવા માટે નીકળ્યો એવું કંઈ આને બતાવ્યું હતું?
અત્યાર સુધીમાં કંઈક આરોપી દ્વારા કોઈ આમાં વિગત આપવામાં નહીં આવી. એ કહેતા હતા કે મુંબઈ પછી હું મારી રીતે નાસિક આવી ગયા હતા.
સાહેબ, મોરબીમાં યોગેશનું બેકગ્રાઉન્ડ શું, ફેમિલી બેકગ્રાઉન્ડ શું, શું કરે છે, બાળકો પરિવારમાં કોણ
યોગેશ રતિલાલ પટેલ કહેવા મુજબ એ કોઈ ડિપ્લોમા હોલ્ડર છે અને કોઈ સિરામિકની લોડિંગ અનલોડિંગ કંપનીમાં Q C quality in charge engineer તરીકે કામ કરે છે.
છે, ફેમિલી?
Audio Jungle.